માનનીય પ્રમુખશ્રી, આચાર્યશ્રી, શિક્ષક મિત્રો તથા વાલા વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે અમે વિજ્ઞાન મેળામાં, તાલુકા લેવલના વિજ્ઞાન મેળામાં ગયા હતા, બરાબર. એની પહેલાં અહીંયા વેરાવળ ગામ, આપણું વેરાળ ગામ, એને ત્યાં CRC કક્ષાનો તાલુકા મેળો, ઓલો વિજ્ઞાન મેળો હતો. ત્યાં જે નંબર આવ્યા હતા એના ઇનામ છે. તો ચારે ચાર છોકરાઓને એક એક ઇનામ આપવામાં આવી હતી. ફાઇલ છે, ચોપડો છે, કંપાસ બોક્સ છે અને એક પ્રમાણપત્ર. પછી ત્યારબાદ ત્યાં 141 વિદ્યાર્થીઓ હતા કુલ વિજ્ઞાન મેળાની અંદર અને 60 કે 70 જેવી કૃતિઓ હતી. હવે એ 141 વિદ્યાર્થીઓની એક 10 માર્કની ટેસ્ટ રાખવામાં આવી. એ ટેસ્ટ 10 મિનિટ હતી અને 10 માર્ક્સ હતા. એમાં આપણા ચારે ચાર વિદ્યાર્થીઓના નંબર આવી ગયા અને 1થી 12 નંબર આપવામાં આવ્યા હતા. 12 છોકરાઓને સિલેક્ટ કરવામાં આવ્યા હતા. એ બારે બાર, 12માંથી ચાર છોકરા તો ફક્ત આપણી સ્કૂલના જ છે.
વાહ.
એટલે એને પણ ઇનામ આપવામાં આવશે, પણ એ ઇનામ આપણી સ્કૂલમાં આવી જશે.
હજી બે ક્યાં બાકી નથી? મેદાનમાં આપી દો નામ.
માં ભાદરકા મીત, પછી સાનિયા રવેશ, પીપરોતર પ્રિન્સ અને ભાદરકા અખિલ, આ ચાર વિદ્યાર્થી હતા.
ભાદરકા મીત ને?
અમારી બે કૃતિ હતી. હવે નંબર એ બે કૃતિમાંથી ને એક કૃતિનો તો 99% જેવું છે, પણ એક કૃતિમાં નક્કી જેવું નથી.
હજી નંબર આપ્યા નથી.
એટલે નંબર હજી આવ્યા નથી, આવી જશે.
અપેક્ષા છે આવી જશે.